સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 1 અને એમાં આપણે 36મા શ્લોક પર વાતચીત કરી રહ્યા છીએ. તો 36મા શ્લોકનું પારાયણ કરશું. અર્જુન ઉવાચ નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્ન કા પ્રીતિ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનાતતાયિનઃ. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાઈઓને હણીને તો અમને પાપ જ લાગશે. એટલે અહીંયા આગળ આપણે ઉપનિષદની વિચારણા કરી હતી અને એમાં જોયું હતું કે અર્જુન જેવી રીતે કર્મ અને કર્મફળની પરીક્ષા કરે છે અને 4 પોઈન્ટ આપણે જોયા કે કર્મ અને કર્મફળની પરીક્ષામાં શું જોવાનું? તો કે કર્મફળ એટલે કે લોકાન, કર્મફળ હોય એ જણાયેલી વસ્તુ હોય, એટલે તમને કે મને જે પણ વસ્તુ જણાય છે એ બધું કર્મનું ફળ છે. સ્થૂળ રીતે જણાય કે મનની અંદર જણાય. ઘણીવાર કોઈ અપમાન કરે તો એ મનની અંદર જણાય ને, બહાર કોઈને ખબર ના પડે, તો એ પણ કર્મનું ફળ છે. તમે જેવા કર્મ કર્યા એવું તમને માન અને અપમાન પ્રાપ્ત થાય. આગલા કર્મ પણ કરેલા હોય, અત્યારે તો સારું કર્યું હોય તોય તમને ગાળ આપે, તો એ આગલા કર્મ. એટલે પહેલી વસ્તુ, જેટલી જેટલી વસ્તુ જણાયેલી છે એ કર્મનું ફળ છે, આ સમજી લો. બીજો પોઈન્ટ જોયો કે કર્મફળ પરથી જ્યારે વિચારણા કરવામાં આવે તો વૈરાગ્ય પ્રાપ્ત થાય, એ જ સાચો વૈરાગ્ય. બાકી દુઃખથી પ્રાપ્ત થયેલો વૈરાગ્ય ક્ષણિક હોય, સ્મશાન વૈરાગ્ય હોય કે આપદ વૈરાગ્ય હોય. એટલે તમને કે મને બસ હવે મારે હોટલમાં નથી ખાવું, હવે મારે લગ્નમાં નથી જવું, આ બીમારી પડે છે, બીમાર થઈએ છે, હવે મારે આ નથી કરવું, આમ ને તેમ, આ રીતે દુઃખથી ઉત્પન્ન થયેલો વૈરાગ્ય એ સાચો વૈરાગ્ય નથી. પરંતુ વિચારણા કરી હોય કે યાર શું કરવા, હવે 60 વર્ષ, 55 વર્ષ, 50 વર્ષની ઉંમર થઈ, હજી હું ભોગ અને ધનની પાછળ દોડું છું, આવી શાંતિથી વિચારણા કરી હોય અને પછી વૈરાગ્ય પ્રાપ્ત થયો. તો આ બીજી વાત આપણે જોઈ કે કર્મફળમાંથી વૈરાગ્ય પ્રાપ્ત થાય, તો કે કર્મફળના દુઃખમાંથી વૈરાગ્ય પ્રાપ્ત થયો તો નહીં, કર્મ અને કર્મફળની સાચી વિચારણાથી પ્રાપ્ત થયેલો વૈરાગ્ય જ સાચો વૈરાગ્ય છે. ત્રીજી વસ્તુ, ધન, યૌવન, ભોગો, સ્વજન, વિત્ત, સત્તા, પ્રતિષ્ઠા વગેરે સ્વભાવથી જ અનિત્ય છે.
આ બધું નિત્ય રહેશે તેવું માનવું એ ભ્રાંતિ છે. આ બધું કર્મનું ફળ છે અને કર્મનું ફળ અનિત્ય છે. અને આપણે બધા માનીએ નિત્ય રહેશે, ના હું ધન કમાઈશ ને મારી છેલ્લી જિંદગીમાં કામ લાગશે, અને એમ કરીને 50-60 વર્ષ સુધી દોડાદોડી કરે. હવે શું થયું? તો કે ધન કમાવીને શરીર ખલાસ કર્યું. આજે જો સ્લોગન બહુ મસ્ત છે, આખી જિંદગી ધન કમાવીને શરીરને ખલાસ કર્યું અને પછી શરીરને સાચવવા માટે ધન ખલાસ કરે. આ મનુષ્યના જીવનનું સરવૈયું છે. 55-60 વર્ષ સુધી શરીરને ખલાસ કરે, જમવાની ફુરસદ ન હોય, સુવાની ફુરસદ ન હોય, બસ ધન કમાઓ, ધન કમાઓ, ધન કમાઓ. અને પછી જ્યારે આંખ ઉઘડે, diabetes, BP, heart attack, bypass, જે કંઈ પણ કહો, લીવર, કિડની, કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો એટલે પછી હવે ધન ખર્ચે. પહેલા શરીર ખર્ચ્યું, હવે ધન ખર્ચે. એટલે આ બધું અનિત્ય છે. એના માટે એક લિમિટ બાંધી દો કે બસ 40 વર્ષ સુધી બહુ થયું, વધારે વધારે 45 વર્ષ સુધી બહુ થયું, બસ હવે ધનની પાછળ કે ભોગની પાછળ મારે સમય નથી બગાડવો. હવે પરમાત્માની પ્રાપ્તિ પાછળ વાનપ્રસ્થ જીવન ચાલુ થાય તો મારે સેવાના કાર્યમાં, ભક્તિમાં અને સત્સંગમાં જ સમય પસાર કરવો છે. ત્યારે જઈને 20-25 વર્ષે આપણો વારો આવશે, આપણો છેડો અટકશે, અડશે ભગવાનને, ત્યાં સુધી નહીં અડકે. તો એ આવું થાય ક્યારે? જ્યારે તમને ખબર પડે કે આ બધા કર્મના ફળ અનિત્ય છે. ધન પણ અનિત્ય છે, યૌવન પણ અનિત્ય, ભોગો, સ્વજનો, વિત્ત, સત્તા વગેરે વગેરે અનિત્ય છે. ચોથું અનિત્ય, આ બધું ભોગો કે આ બધું અનિત્ય તો ખરું કર્મનું ફળ, પણ એ કદાચ લાંબુ ટકે. તમારું ઘર 25 વર્ષ સુધી તમે એક જ ઘરમાં રહેતા હો, બરાબર છે? ચલો લાંબુ ટક્યું. ચલો શરીર છે એની તંદુરસ્તી પણ 50-60 વર્ષ સુધી આવી, મને કોઈ રોગ નથી નસમાં, પરંતુ એ કદાચ કમ્પેરેટિવલી લાંબુ ટકતું હશે, પરંતુ એમાંનું સુખ છે ને એ કાયમ ટકતું નથી. ધન થોડોક સમય આવ્યું, મોટી લોટરી લાગી ગઈ અથવા મોટું ફાયદો થયો, થોડોક સમય સુધી સુખ રહે. ધન તો રહેશે પણ એમાંનું સુખ ચાલ્યું જશે, મગજમારી બધાની રહેશે. પપ્પા પૈસા એવા જ આટલું અહીંયા વાપરે, અહીંયા જઈએ, આમ કરીએ તેમ કરે, પત્ની બીજું કંઈ કહેશે, પછી માતા પિતા બીજું કંઈક કહેશે. એટલે ધનનું સુખ પણ લાંબો સમય ટકતું નથી. ભોગનું સુખ પણ, અરે હું મીઠાઈ લાવ્યો ને મારા માટે જ મીઠાઈ નહીં રહી, ભોગ લાવ, મીઠાઈ લાવ્યા તારા આ સુખ હતું, પરંતુ એ અનિત્ય છે, એટલે એની અંદરનું સુખ પણ અનિત્ય રહે છે. આ ચાર વસ્તુ જોઈ અને એમાં વિસ્તારથી આપણે ચર્ચા પણ કરી. હવે પાંચમી વાત, અલ્પ આપીને અધિક પ્રાપ્ત કરવાની ઈચ્છાવાળો મનુષ્ય પોતાના સ્વાર્થપૂર્ણ મનોરથ સિદ્ધ કરવા માટે, પોતાના સ્વાર્થપૂર્ણ મનોરથ સિદ્ધ કરવા માટે સ્વયં અને સૃષ્ટિ બંને પ્રત્યે ઠગાઈ કરે છે. પરિણામ સ્વરૂપે આવો મનુષ્ય દુઃખને પ્રાપ્ત થાય છે. હવે આ પાંચમો પોઈન્ટ છે કર્મફળનો. કર્મફળ મેળવવા માટે આપણે બધા કર્મ કરીએ છીએ, બરાબર છે? પણ દરેકની એક માનસિકતા છે, મનુષ્ય માત્રની એક માનસિકતા છે. શું માનસિકતા છે? કે ભાઈ મને પ્રોફિટ વધારે થવું જોઈએ, હું ઓછું આપું અને મને વધારે મળવો જોઈએ. દુકાનદાર શું વિચાર કરે કે 10 રૂપિયાનો માલ 20 રૂપિયામાં વેચાવો જોઈએ. ઘરમાં પણ હું ઓછું કામ કરું અને મારી બધાએ સેવા, હું ઓછી સેવા કરું અને મારી બધાએ ઘણા બધાએ સેવા કરવાની. આવી રીતે માનસિકતા મનુષ્યની બની ગઈ છે. હું ઓછું કામ કરું અને બધા વધારે કામ કરે, મારા ભાગે ઓછું કામ કેવી રીતે આવે, એવી જ ભાવ, એવી જ માનસિકતા દરેક મનુષ્યોની આ જગતમાં બની ગઈ છે. એટલે શું થાય છે તો કે સ્વાર્થી બની જાય છે. પોતાના શરીરને કષ્ટ ઓછું પડવું જોઈએ, પોતાનું ધન ઓછું વપરાવવું જોઈએ, પોતાની શક્તિ ઓછી વપરાવવી જોઈએ, એટલે આને સ્વાર્થ કહેવાય. પણ મને બધાએ લાભ આપવો જોઈએ. આવી રીતે સ્વાર્થી મનુષ્ય સ્વયં અને સૃષ્ટિને ઠગાઈ કરે છે. ઠગાઈ એટલે ઉલ્લુ બનાવે બધાને. ના યાર, મારાથી તો કામ નહીં થાય, તમારે કરવું હોય તો કરી નાખો, હું આવી જઈશ, ટાઈમ પર આવી જઈશ. એવી રીતે ઠગાઈ કરે છે, પોતાની સાથે પણ ઠગાઈ કરે છે. પોતાના સ્વાર્થ માટે થઈને પોતાના શરીરને પણ ખલાસ કરે છે. ખબર નથી, સ્વાર્થ માટે એ પોતાની જાત સાથે પણ ઠગાઈ કરે, જાતને ઘસી નાખે છે. એટલે પરિણામ સ્વરૂપે મનુષ્ય દુઃખને જ પ્રાપ્ત થાય. તમે સૃષ્ટિને ઠગવા જાઓ તો સૃષ્ટિ તમને છોડવાની, સૃષ્ટિ એટલે કોઈ પણ વ્યક્તિને ઠગવા જાઓ અથવા વસ્તુને પણ, નહીં નહીં મને તો કંઈ પણ વસ્તુ પચી જાય એટલે ગમે ત્યાં ખાઓ. હવે એ વસ્તુ તમને છોડવાની, ગમે તેવી વસ્તુ ખાધી હોય, ધારો કે આ વસ્તુની પણ વાત કરું, પરિસ્થિતિ, ના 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 હું તો બરફમાં જાઉં મને કંઈ ના થાય, તો એ તો કુદરતના નિયમ પ્રમાણે તમારી અંદર અસર થાય જ. હું તો યાર આટલા કિલોમીટર ચડી આપીશ બિંદાસ, કંઈ વાંધો નહીં, કંઈ નહીં થાય. એ કુદરતના નિયમ પ્રમાણે, તમારી શક્તિ પ્રમાણે, તમારા ઉંમર પ્રમાણે એનું ફળ આપવાનું. એટલે આપણે દુઃખી થઈ જઈએ. એટલે વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ સાથે સ્વાર્થપૂર્ણ સંબંધ રાખો, ઓછું આપીને વધારે લેવું. એક કાવ્ય હતું અમારા યુવાનીમાં, કાવ્યની કડીઓ.
આજના નેતા વિશે હતું કે કચરો ફેંકી દૂધ માંગતા મદારીઓ. નેતાઓને મદારી તરીકે ચિતર્યા હતા કે આ મદારી કેવા છે? તો કે 5-5 વર્ષે ડમરું પીટતા મદારીઓ, કચરો ફેંકી દૂધ માંગતા મદારીઓ. એટલે આપણી પાસે વોટ માંગતા હોય કે હું 5 વર્ષ સુધી સત્તા પર રહું, અને આપણને આપે શું? તો કે આપણે 10 વાર ધક્કા ખાઈએ ને ગવર્મેન્ટ પાસે ત્યારે એકાદ સુવિધા આપણને મળે, બાકી પોતાનું ઘર, પોતાના સ્વજનોની સુવિધા કરી નાખે. બસ આને કહેવાય સ્વાર્થ, કે ઓછું આપી અને અધિક પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય. આવી રીતે બીજાના કર્મ, આ પોઈન્ટ આપણા બધાએ જો આમાંથી બાકાત રહેવું હોય તો બીજાના કર્મની પરીક્ષા કરવાની, નચિકેતાની જેમ. નચિકેતાએ પણ કર્મ અને કર્મફળની પરીક્ષા કરી. ગયા પોઈન્ટમાં પણ મેં નચિકેતાની વાર્તા કીધેલી, આ પોઈન્ટમાં પણ એ જ વાર્તા આવે છે કે યમરાજાએ તેને ખૂબ પ્રલોભનો આપ્યા. એને કહ્યું કે પૃથ્વીનું રાજ્ય તને આપું, નચિકેતાને કીધું, પુત્ર પૌત્રી, લાંબુ આયુષ્ય, ભોગોના પ્રલોભનો આપ્યા. પરંતુ એણે એક જ પ્રશ્ન પૂછ્યો નચિકેતાએ, શું આ બધું નિત્ય રહેવાનું છે? તો કે ના, નિત્ય નહીં રહેશે. આમાંનું સુખ નિત્ય રહેવાનું છે? ના, નથી રહેવાનું. તો મને તો નિત્ય સુખની પ્રાપ્તિ કરવી છે, તો પછી તમે મને ફસાવો છો કેમ? એટલે નચિકેતાને આ જગતના સુખો એટલે સ્વાર્થ વૃત્તિ નહોતી કે જગતમાંથી બધું મેળવી લેવું એવી વૃત્તિ જ નહોતી. એને તો સ્પષ્ટ જ હતું કે આત્મજ્ઞાન જ પ્રાપ્ત થયું, પોતાના નિર્ણયથી વિચલિત નહીં થયો. આપણે બધા તો શું, થોડોક સ્વાર્થ પોસાય ને તો આપણે પરમાત્માને છોડી દઈએ, સત્સંગને છોડી દઈએ, વાંચનને છોડી દઈએ. આવું નચિકેતાએ નહોતું કર્યું. એટલા માટે થઈને આપણે પણ આ જ વસ્તુ વિચારવાની છે કે આપણે પણ જીવનમાં શું લક્ષ્ય છે અને એ લક્ષ્ય માટે થઈને સંસારના વિચારો કે અલ્પ આપીને અધિક લેવું એ કામનું નથી. કર્મફળ એ પોતાના સ્વાર્થને અનુરૂપ વિચાર કરવાનો નથી, તો જ તમને કર્મફળ બીજાને અર્પણ ભલે વધારે લઈ ગયો, આવી ભાવના આવશે તો જ તમે આ સંસારના ભોગો કે ધનથી મુક્ત થશો અને આપણે આત્મજ્ઞાન તરફ જઈશું. આમ 36મા શ્લોક સુધી અર્જુનની સામે જે પરિસ્થિતિ નિર્માણ થઈ ને એ આપણી સામે છે કે નહીં એ ચેક કરજો. અર્જુનની સામે પ્રતિસ્પર્ધી આતતાઈ હતા.
એટલે એને દ્વિધા થઈ ગઈ. આપણી સામે કોઈ આતતાયી નથી તો આપણને દ્વિધા શેની? આપણે તો પરમાત્મા તરફ ચાલવાનું સીધું. એટલે પ્રતિસ્પર્ધી આતતાયી હતા. બીજું, પોતાને મારવા માટે તેઓ કટિબદ્ધ થયેલા હતા. પોતે તેમને હણવા માટે સમર્થ હતો, તેમ છતાં પોતે તેમને હણવા ઈચ્છતો ન હતો. આ સ્ટેપ બાય સ્ટેપ્સ એની અંદર પરિસ્થિતિ, એના મનની અંદર પરિસ્થિતિ નિર્માણ થઈ. સામે દુષ્ટ લોકો છે, એ લોકો મને મારવા માટે આવ્યા છે, હું એમને મારવા સમર્થ છું, છતાંય મારે મારવું નથી. આવી અર્જુનના ચિત્તમાં અહિંસા પ્રગટી હતી અને આ સાચા અર્થમાં અહિંસા હતી. જગતના કોઈ પણ પ્રાણીની મન, વચન કે કર્મથી હિંસા ન કરવી તેવી ઉત્કૃષ્ટ ભાવના એના મનની અંદર પ્રગટ થઈ હતી. સામાન્ય મનુષ્ય શું કરે? પ્રેયનું ત્રાજવું લઈને જગતના એક એક ઘટનાને તોલે. મને શું ફાયદો, મારું શું? આ ત્રાજવું લઈને ફરે કે આ કામ કરું તો મને શું લાભ થશે, આ બિઝનેસ કરીશ તો મને શું લાભ થશે, અહીંયા સેવા કરવા જાઉં તો મને શું લાભ થશે. બસ આ પ્રેયનું ત્રાજવું લઈ લઈને ફરે. પ્રેય પ્રાપ્ત કરવામાં અર્જુનને રસ નથી અને તેનું લક્ષ્ય શ્રેયની પ્રાપ્તિ થઈ ગયું છે, એ આપણે આગળ જોયું. પ્રેયનું ત્રાજવું લઈને ફર્યો નહોતો. આ શ્લોક પ્રેયનું ત્રાજવું લઈને ન થાય, આમાં તો મારું રાજ્ય જશે, હું જો એને હણીશ નહીં તો મારું રાજ્ય જશે. પ્રેયનું ત્રાજવું જ મૂકી દીધું હતું એણે. આપણે બધાએ પણ મને શું લાભ આ કાર્ય કરવા. કોઈએ પણ તમને કોઈ પણ કાર્ય કીધું એ પરમાત્માએ એના દ્વારા કેવડાવ્યું છે. ફક્ત વિવેક વિચાર કરવાનો કે આ અધમ ગતિ તરફ તો નથી લઈ જતું ને, બસ આટલો વિવેક વિચાર કરવાનો. કોઈને તકલીફ છે અને એને કામ માટે આવ્યા ને કરી લેવાનું હોય તો એ તો સેવા થઈ ગઈ, નિષ્કામ કર્મ થઈ ગયું. આમાં કોઈ તમારે રાહ જોવાની જરૂર નથી. બસ એવું અહીંયા આગળ અર્જુનને અહિંસા પ્રગટ થઈ હતી. અને અહિંસા અને વૈરાગ્યમાં શું ફરક છે એ હવે પછીના શ્લોકમાં કહે છે. સી, અડધી વિચારના શ્રેય અને પ્રેયની વિચારણા કરો તો તમારી અંદર વૈરાગ્ય પ્રાપ્ત થાય, પરંતુ એ કેટલા અંશનો વૈરાગ્ય છે? સાચો વૈરાગ્ય તો હોય, પણ કેટલા અંશનો છે? ધારો કે 25% વૈરાગ્ય, 50% વૈરાગ્ય, 75% છે કે 100% છે.
એ જાણવું હોય તો બીજી પરીક્ષા કરવાની, કર્મ અને કર્મફળની પરીક્ષા કરવાની. બસ એટલા માટે થઈને જ અહીંયા કર્મ અને કર્મફળની પરીક્ષા ચાલુ કરી દીધી અર્જુને, કે શ્રેય અને પ્રેયનો વિચાર કરો. પ્રેયનું તાજવું છોડી દીધું તો અહિંસા પ્રગટ થઈ, પરંતુ કયા સમયે કઈ જગ્યાએ અહિંસા કરવી એ ના સમજ પડી. યુદ્ધના મેદાનમાં અહિંસા ન હોય, અધર્મીઓની સામે અહિંસા ન હોય, આતતાઈની સામે અહિંસા ન હોય, એ ન સમજ પડતા હવે બીજી વિચારણામાં, કર્મ અને કર્મફળની વિચારણામાં એણે કીધું કે પાપ લાગશે. આ વિચારણામાં પણ ખોટ છે ને, એ આગળ જતા ભગવાન આખા ગીતાની અંદર કહે છે કે તું અહિંસાનો પૂજારી થઈ ગયો છે, હે, તને શ્રેય માર્ગ પર જવું છે અને તારે લડાઈ નથી કરવી, શક્ય જ નથી. લડાઈ કર્યા વગર તારું શ્રેય નહીં થાય, લડાઈ કર્યા વગર તને વૈરાગ્ય સાચો પ્રાપ્ત નહીં થાય. કર્મને કર્મફળની પરીક્ષા કર, વૈરાગ્ય પ્રાપ્ત કર, પરંતુ રાજ્ય માટે, યુદ્ધ માટે નહીં. એણે ગડબડ કરી. આપણે બધા પણ વૈરાગ્ય પ્રાપ્ત કરીએ છીએ, પરંતુ ગડબડવાળો વૈરાગ્ય હોય છે. તમે અર્જુનની પરિસ્થિતિ, યુદ્ધમાંથી વૈરાગ્ય નથી લાવવાનો, યુદ્ધના પરિણામરૂપ જે પ્રિય પદાર્થ મળવાનું છે એમાં વૈરાગ્ય. બસ આ વસ્તુ ન સમજતા એ સમજી ગયો કે મને વૈરાગ્ય પ્રાપ્ત થઈ ગયો છે, ભગવાન હવે મને સંન્યાસ લેવા દો. એવું અર્જુન આવું આગળ કહેશે. 37મો શ્લોક. તસ્માન્નાર્હા વયં હંતુમ ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખી ન સ્યામ માધવ. માટે હે માધવ, પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી, કેમ કે સગાઓને મારીને અમે કેવી રીતે સુખી થઈશું? જો હવે વિચારણા જે ચાલુ થવાની છે ને લાઈનથી, તમને પણ લાગશે વાત તો સાચી છે અર્જુનની, શું કરવા યુદ્ધ કરવું જોઈએ? અને કેટલા બધા ધર્મો બીજા, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ હિંસાની વિરોધ છે, યુદ્ધની વિરોધ છે. તો સમજવું જોઈએ, આપણા જ ગીતામાં યુદ્ધની વાત આવે છે, એટલે આપણી ગીતામાં કંઈક ખોટ છે. આવું ઘણાને લાગે, એ યુદ્ધ થોડી કરાય, કોઈની હિંસા થોડી કરાય. એવું જ અહીંયા કહે છે કે ભાઈ, હિંસા કરીને હું સુખી કેમ થઈશ? તમે મને એક તો રીઝન બતાડો કે આ લોકોને હિંસા કરીને હું સુખી થઈ જઈશ. તો 37મા શ્લોકમાં જે વાત આવી કે સ્વજનને મારીને અમે કેવી રીતે સુખી થઈશું, આવું કેવા પાછળનું સાચું કારણ શું હતું? હવે જે આપણને લાગતું હતું ને કે અર્જુન અહિંસાવાદી થઈ ગયો છે, પરંતુ શાસ્ત્રને જાણનારા સંત મહાત્માઓ આનું સાચું રીઝન સમજાવે છે.
અહીંયા અર્જુન કે જે સ્વજનને મારીને હું સુખી નહીં થઈશ, આવું કહેવા પાછળનું અર્જુનનું તાત્પર્ય શું હતું? તો કે મોહ હતો. અર્જુનને મોહ થઈ ગયો હતો, સ્વજન મોહ થઈ ગયો હતો, અને એટલા માટે થઈને મોહથી વિવેક સર્વત્ર નાશ પામી ગયો, દબાઈ ગયો. વિવેક દબાઈ જતા મોહ વધુ પ્રબળ થઈ ગયો. પહેલા તો મોહિત તો હતો જ, કે અંદર તો મનમાં પ્રેમ હોય ને, મારા પિતામહ પ્રત્યે મારો મને પ્રેમ છે, ગુરુ પ્રત્યે પ્રેમ છે, કુલ ગુરુ પ્રત્યે પ્રેમ છે, ભાઈઓ ગમે તેવા હોય પણ પ્રેમ તો હોય ને. આપણા ઘરમાં પણ ભલે ભાઈ ગમે તે હોય પણ આપણે સંબંધ સારો રાખવાનો, ગમે ત્યારે કામ લાગે. એ કામ ન લાગે નડે. તમારે સંબંધ સાચવવો છે કે પરમાત્મા સાચવવા છે એ નક્કી કરી લેજો. તમારે સંબંધ સાચવીને હંમેશા અશાંત રહેવું છે કે પરમાત્માને પામીને શાંત થવું છે? ધીરે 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 આ સંસારમાં જેટલું ફેલાવેલું છે ને એમાંથી ધીરે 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 બધું ખેંચી લેજો. ધન, ભોગ, સ્વજનો, બસ હવે પરમાત્મા, પરમાત્માનો સત્સંગ, પરમાત્મા માટેનું વાંચન, એની ભક્તિ સિવાય મને કંઈ ન ખપે. આવા બધે પાસ ફેલાવેલા છે. પશુ પશુ એટલે એને જેણે પાસ ફેલાવેલા હોય એ બધેથી પાસ દોરડાઓ બાંધેલા છે. ધન સાથે, સ્વજન સાથે, ભોગ સાથે, ઘર સાથે, પત્ની સાથે, પુત્ર સાથે, આ બધા સાથે દોરડાઓ બાંધેલા છે. અને એમાં જ આપણે દુઃખી થઈએ છીએ. કોઈ ખેંચે આમ તો એ બાજુ જઈએ તો બીજા લોકો નારાજ થાય. એટલે એ રીતે આપણે અહીંયા આગળ મોહમાંથી મુક્ત થવાનું. મોહને લીધે વિવેક દબાઈ જાય છે અને વિવેક દબાઈ જતા ફરીથી પાછો મોહ વધુ થાય છે. જો આ એકબીજાના પૂરક છે. મોહ થોડો હોય તો વિવેક દબાઈ જાય ને વિવેક પાછો દબાઈ ગયો હોય ને સત્સંગ જ કરતો ન હોય તો એનો મોહ વધતો જાય. જેવી રીતે યુવાનીમાં ધન કમાતા હતા તો થોડો થોડો મોહ થયો, નવી નવી પત્ની હતી, લગ્ન નવા નવા થયા તો થોડો મોહ હતો. હવે શું થયો? વિવેક રાખ્યો નહીં, સત્સંગ યુવાનીમાં જ શરૂઆત નહીં કરી, એટલે શું થયું? ધન પ્રત્યેનો મોહ વધ્યો. મારું ધન, મારું ધન, હજી જોઈએ, હજુ જોઈએ, હજુ જોઈએ. પત્નીએ મારું માનવાનું, એક માને, બે માને, ત્રણ માને. તમે બધાએ જોયું હશે કે લોકોની અપેક્ષાઓ વધતી જાય દિવસો દિવસ. ધારો કે આપણે ઘરમાં કોઈના બે કામ કરીએ તો અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ સુધી બે કામ કર્યા તો કોઈકને ત્રીજા કામ સોંપવાનું મન થાય, ચોથું કામ સોંપવાનું. પછી ધારો કે નવી પરણેલી વહુ હોય ને સાસુ રસોઈ કરતી હોય, હા, ઘરમાં, અને પતિ નવી પરણેલી વહુને ટિફિન આપતી હોય, છોકરાને પણ ટિફિન આપતી હોય, તો શરૂ શરૂમાં તો સાસુ એમ કે ભાઈ નવી નવી વહુ છે એટલે આપણે એનું કામ કરીએ. પરંતુ 15 દિવસ, મહિનો, 2 મહિના થાય એટલે પછી હક થઈ જાય, પછી નવા કામો આવે.
નહીં નહીં, ટિફિન તો મારી સાસુ બનાવશે જ, તમારે તો ટિફિન તો બનાવવાનું. હવે મારા આ બે કામ પણ કરો, હું નોકરી કરું છું, હું જોબ કરું છું, મારે કેટલા બધા અપોઇન્ટમેન્ટ્સ હોય છે, કેટલા બધા કમિટમેન્ટ્સ છે, આવા બધા શબ્દો વપરાતા હોય. એટલે ધીરે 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 સાસુના માથે કામો વધી જતા હોય છે. તો એવો જ અહીંયા કહેવામાં આવે છે કે મોહ થોડો હોય તો વિવેક દબાઈ ગયો હોય, વિવેક ન હોય. ધારો કે નવી પરણેલી વહુને વિવેક હોય કે નહીં યાર, સાસુની ઉંમર થઈ 50, 55, 60 વર્ષની ઉંમર છે, જે પણ ઉંમર હોય, તો શરૂ શરૂમાં મને તકલીફ પડે બેલેન્સ કરતા, તો 15 દિવસ સુધી હું ટિફિન લઉં એમના હાથનું, પછી હું મારી રીતે ટાઈમ એડજસ્ટ કરી અને હું મારી રસોઈ તો બનાવું ને મારા પતિની રસોઈ બનાવું. પણ ના, સત્સંગ ન થતો હોય એ નવી પરણેલી વહુનો કે પરમાત્મા પ્રાપ્તિનો વિવેક ન હોય તો એને નિષ્કામ કર્મ તો દૂર, પોતાના કર્તવ્ય કર્મ પણ ન કરવા હોય. અર્જુનની જેમ સ્વધર્મમપી ચાવેક્ષ્યમ ન વિકંપિતુમર્હસી ધર્માધિયુદ્ધાત શ્રેયોન ક્ષત્રિયસ્ય ન વિદ્યતે. આ ધર્મયુદ્ધ તો એના માટે છે. અહીંયા આગળ આપણો જે ધર્મ છે એના પ્રત્યે સંઘર્ષ કરવાનો છે. એટલે આ વસ્તુ સમજજો. અહીંયા આગળ મોહથી વિવેક ઢંકાય છે અને વિવેક ઢંકાય એટલે વધુ મોહ થાય છે. આવું જ અર્જુનને થયું અને કર્તવ્યનું સ્પષ્ટ જ્ઞાન રહેતું નથી. આ અર્જુનને પણ પોતાના કર્તવ્યનું સ્પષ્ટ જ્ઞાન નહીં રહ્યું. યુદ્ધ ન કરવાનું કહી દીધું. અરે પણ તને ખબર છે તારું કર્તવ્ય શું છે? ના, પણ નહીં, હવે યુદ્ધ નથી કરતો, હિંસા કહેવાય યુદ્ધ. અરે ભાઈ, હિંસા કોને કહેવાય ને કોને ન કહેવાય એ જ સમજ નથી ને ઘણા બધા ધર્મમાં સમજ નથી, પણ ગીતામાં હિંસાની વાત કરી પણ એમને સમજ નથી. આ હિંસા નથી, કર્તવ્ય કર્મ સ્વધર્મ હતો ક્ષત્રિયોનો. તમે પોલીસને કે સૈનિકને કહો બેટા, જૈન ધર્મવાળા કોઈ પણ ધર્મવાળા જઈને ત્યાં સૈનિકને કે પોલીસને જઈને કે ભાઈ તમે બંદૂક રાખો છો, પછી મશીન ગન રાખો છો, કોઈની હિંસા થઈ જાય એની કરતા રવા દો, તમે હિંસા ન કરો. ઉપદેશ અપાય? ન અપાય. એ એમનો સ્વધર્મ છે. તો એવી જ રીતે આ ગીતાની અંદર ભગવાન સ્વધર્મ સમજાવે છે અર્જુનને, અને એવી રીતે આપણને પણ સ્વધર્મ સમજાવે છે. આ વસ્તુ બરાબર ઉતારવાની. ગીતા હિંસાની પ્રેરણા જ નથી આપતું, સ્વધર્મની પ્રેરણા આપે છે અને એ આપણે અહીંયા ઉતારવાની છે. એટલે જ મોહિત થઈને બધા મૂઢ બુદ્ધિના લોકો ગીતા વિશે ગમે તે બોલતા હોય છે. આવતીકાલે આપણે બધા ગીતાનું પારાયણ કરી અને ગીતાની અસ્મિતા આખા જગતમાં ફેલાવવાની કોશિશ કરશું. વ્યવહારિક દ્રષ્ટિથી સ્વજનને મારીને કેમ સુખી ન થવાય?
વ્યવહારિક દ્રષ્ટિથી સમજવું હોય તો સ્વજનને મારો તો સુખી ન થવાય વ્યવહારિક દ્રષ્ટિથી. કેમ? તો કે સ્વજનને મારો તો વધારેમાં વધારે શું મળે? પ્રિય વસ્તુ મળે, રાજ્ય મળે, ધન મળે, સત્તા મળે, કંઈ પણ મળે. એ આમ પણ સુખી નથી કરતું. તો વ્યવહારિક દ્રષ્ટિથી એની વાત બરાબર છે અર્જુનની, કે સ્વજનને મારવાથી મળશે શું? વધારે વધારે ધન મળશે, સત્તા મળશે, રાજ્ય મળશે, એ સુખી તો કરતું જ નથી, એ તો શાસ્ત્ર જ કહે છે. એટલે વ્યવહારિક દ્રષ્ટિથી બરાબર છે, પરંતુ સાચો વૈરાગ્ય દુઃખોથી કે વિચારણાથી પ્રાપ્ત થાય? તો કે વિચારણાથી પ્રાપ્ત થાય. અત્યારે અર્જુનને દુઃખથી ઉત્પન્ન થયેલો વૈરાગ્ય હતો, એટલે એ સાચો વૈરાગ્ય ન હતો. દુઃખ પડશે, શ્રેય થશે નહીં એવું, એટલે કે અર્જુન વિચારણા કરીને ભવિષ્યમાં દુઃખ પડશે, શ્રેય થશે નહીં એવું નક્કી કરે છે. જ્યારે દુઃખેથી પ્રગટેલો વૈરાગ્ય દુઃખ દૂર થતા પાછો ચાલ્યો જાય છે. દુઃખ વયું ગયું તો પાછો વૈરાગ્ય ચાલ્યો જાય છે. બીમારી થઈ આવી અને બીમારમાંથી સારી થાય એટલે પાછો ખાવા પીવાની એ જલસા કરો, એ પાછું ચાલુ થઈ જાય. પરંતુ વિચારણાથી આવેલો વૈરાગ્ય કાયમ માટે ટકે છે. આના પર થોડીક વાત બાકી છે 37મા શ્લોકમાં, એની આવતા વખતે વાત કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ બધાને.